કોક કરીને ફુલાજીને ને વાસ્કુજીને તો પાડવા જ પડશે, ગુંડા તો બોલાવવા જ પડશે. જો ગુંડા નહીં તો રાતમાં જઈને મૂત મારતા.
ઠીક કર મારવાથી એકલા એકલા.
કશું નહીં.
તો ચમ એકલા એકલા વાતો કરવા ગઈ?
પેલા ફુલાજી ને વાસ્કુજી.
હા.
એને ગુંડા બોલાવીને મારવાનું છે.
એ વાત તો સાચી છે, પણ એ મારા ભાગમાં એક ડોન છે.
કોણ?
કલ્લુ ડોન.
બોલાયો તાની.
કલ્લુ ડોન, કલ્લુ.
એના ગાસ કોઈ માણસ?
એ તો હવે પૂછવું પડે.
ખાલી બે ત્રણ માણસ બોલાવો, સબ ગમે તેટલા પૈસા થતા.
એ તો આપણે આલી લેવો, વાંધો નહીં, પણ પેલા પૈસા આપણે આલી તાણી ગયા.
હા. જો હીરા, જો આપણે શું ગમે તેટલા પૈસા થતા, પણ અહીંયા જો 1,500 રૂપિયા તો નીકળવાના છે.
1000 રૂપિયા મારા, 500 રૂપિયા તમારા.
ઓય, 500 રૂપિયા તમારા, 1000 મારા.
એવું સારું, તો વાંધો નહીં, હાલો. હા, ઈ યાર ફોન કરું હું?
કરો કરો. લતાની ફોન.
ફોન લાવજો, હું ફોન કરું. નંબર તો થોડું થોડું યાદ.
લોગ લખો, 0000. હા.
યા, નહીં ખુલતો.
રામપુર.
એટલે તમને ના આવે, ખુલી ગયો.
હા,
એ તો વાંધો નહીં.
છોકરા લોક બદલાઈ દી.
ના તો 1 2 3 4 કર્યું વળતે લાગે એવું હોય તો.
આ છોકરા લોક બદલાઈ દી. કરો કે નંબર નહીં યાદ છું.
એટલે પછી શાંતિ રાખો યાર. કેટલા હતા? ઓહો. કરી રિંગ વાગે ઉપાય. હેલો, ઓ યસ યસ, और बोल रहा, हाँ, विष्णु जी बोल रहा.
લે પણ એક ગુજરાતીમાં વાત કરું કે.
ઓ યા યા યાર, એટલે પણ એ ભારત ચાલ રખ યા ये नहीं બોલતા અંગ્રેજી, અંગ્રેજી બોલે.
એટલે લાવજો, એ તો હું બોલું. લખી ગુજરાતી પ્રશ્ન કામડે પટાયો.
એટલે બાર તો આખી આપણે જરૂર છે યાર હાલ.
આ વાળો કર.
ओ यस, या या या, आपकी जरूर, आपका जरूर है. ओ यस यस या, हाँ, आपको लोकेशन व्हाट्सअप कर रहा हूँ.
ડાર્લિંગ.
डार्लिंग डार्लिंग डार्लिंग, दाल दाल नहीं, बस डार्लिंग. ओके ओके ओके, हाँ, वो જો આપણે ચાલુ છે બાબુ કે તમે વાત કરવી?
કાપ દે. લાવ લાવ. હેલો, યા યા યા.
એટલે શું કરો યાર, ફોન મેલો યાર તમે.
લે પણ એટલે આ કાપ દે.
યાર તમને શરમ આવે યાર.
લાવો ફોન તો લાવો.
યાર શું તમે આવી રીતના ના કરાય. શું કરશે આપણે? બીજા તો આવી લોકેશન નાખ્યું હે.
બોલાવો. હા, લોકેશન ક્યાં નાખવાનું? ઈ યાર છે પેલા મેદાન રહા વહાં સે આएंगे.
એટલે એવું ના આવે, તમને ના આવડે એ તો આપણે ફોન કરશે, આવશે.
તો જા, પાણી તો પાવો યાર. પાણી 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 પાવું પડે.
સારું, ફોન પણ
એટલે હોય ઘેર આવે ને તો અરે પાણી પાતા નહીં હોય, શું કરવાનું? પાણી પાવે ને તો થોડું સારું રહે એમ, થોડી તાકાત આવે એમ. એટલે પાણી શું કરવાનું હવે? કાલું કલ્લુ ડોન આવી ફોડવા એવા ભગાવું ને કે કદી અમારે પૈસા ના લીધા, દારૂ પી ગયા હતા કે તેમાં અરે ભણમાં બોલતા હતા. આ બીજું નહોતું એનું. હવે કોણ બગાડે એમ જેવું કોણ? તો આપણે એટલે પેલું કરવું પડે, ને કશું ના કરવું. પાણી લા. મેં તમે પહેલાં પીધું.
તો પીવો કે લે
ના પીવો. કોઈક મારા ગોલમાલ તો નહીં કર્યું યાર. હગા ભાઈ ઉપર વિશ્વાસ ના કરાય.
લે પીવો હવે.
ચમ ધૂસી દીધું?
તું પીવો.
હવે તો રાણી પીધું એમ ના વિશ્વાસ ના કરાય. ચમ ધૂચી નાખ્યું એમ કઈ?
લઈ તો થૂક થું છે.
કેમ યાર આવું મોડું છે?
એટલે તમે તો વધારે શક કરો, બોલો. તમે શકીલા લાગો છો.
કેમ શકીલા એટલે?
એટલે તમે વધારે શક કરો ને એટલે બધા ઉપર, આગા ભાઈ ઉપર શક નહીં કરતા ને. આ શક કરો ને.
એ તો ચમ ઢોળ દીધું લે?
એટલે ધૂળ વળી શું?
એવું એમ? અને પેલાનું કાલું ડોલ આવશે આમ કેવા હસી રામ?
કાળું કાળું હશે. હા, કાળું કાળું.
હે? ના આવે કશું.
એ તની
બ્રાન્ડેડ આમ દાડા ને બધા છે. એને કઈ બોડીગાર્ડ ચલાવે ખબર? ખાસા હોય. તમને એક થાપ મળી ને તો તમે ઇજ્જત જોઈ દો.
ને એક વાર કુ ફુલાજી દારૂ પીને આવે છે વાસુકુજી બે ને કાલુ ડોનને ઉપાડી નાખી દે તો.
લે એમ તો કોઈ કાલું ડોન તો બી જાય જાઓ આમ તો વાત થોડી મેળો.
રાતો રાત ઉપાડી લેવી ફુલાજી.
આવ તમારું પડાવું.
પણ આમાં તો રાતો રાત નહીં ઉપાડવા, આપણે તો દાડાનું દાડાનું ઉપાડ દેવા.
તો ના, રાતે જ ઉપાડવા, રાત પડવાની તૈયારી હવે.
હા, રડો તાની રાત જાણે આવતા ને.
હા, એને ઉપાડવા તો સીધ.
એટલે કાલ ક્યાં આવશે હવે આ કાલુ ડોન ફાલુ ડોન?
એટલે યાર તમે નોમ કે પગાડો?
હા, શું બોલો તમે? ફોન બોલે છે?
હું નહીં લા.
શું બોલે છે? એટલે આ ફોન બોલે જો કે પણ એવું અમે
કનો ફોન આયા લે? કાલુ ડોન.
કેડી બેઠી.
હે?
ઈ કાળું ડોન જો નામ રાખ્યું અને ધોળું ડોન ના રખાય.
ધોળું ડોન તો હવે ના રાખું, એ નોમ જ કાલુ ડોન છે તો.
એક વાત કહું, એનું અમુક એક ઉભા રહો, ઉભા રહો.
ફોન ઉપાડવા દેજો છોકરા.
એન હમ એક ધોળું ડોન લઈ દો, એમ કરો ને એમ બે ઝઘડો કરાવો, ઝઘડો કરાવો.
એમ ના લવાય ધોની યાર. હા.
કુંજી કે આ ઉપાડી લેજો હવે તમે.
તમે યાર ઉપાડવા નહીં ઓ યાર, યસ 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 યાદ આવી આ ગયા આપ તો.
એટલે કેટલી વાર નથી કે આવી યાર, આવડતું નહીં.
આઈ આઈ.
કેટલે વારમાં આવી? હા, યસ યસ, ઓકે ઓકે, આવી તરત આવી હો. આબા જ્યાં હોય તો આબા છે આપણે.
લે પણ ફોન તો લાવો.
તમારો એટલે ભૂલી ગયો યાર.
તાણી તમારો સમજી બે.
ત્યાં કાલુડાને ચાણ આવશે?
તમે શું આઈ આઈ આવ્યું આવ્યું એવું શું?
એક તો એવું આવતું હતું મને એટલે યાર.
તમે ઇંગ્લિશ ભણેલા?
હવે
હા, રડો. તમારું નામ ઇંગ્લિશમાં બોલો.
નહીં આવે.
તો શું ઇંગ્લિશ ભણેલા હો?
એ તો થોડું કહેવું પડશે. એ તો
હું બોલું મારું નામ, my name is ખબર નહીં.
એ શું ખબર નહીં બબર નહીં કરો યાર બે.
એટલે પણ ના ખબર તો આ તો ગુજરાતી બોલું.
ના આવડે ને તો બોલાય જ ના આપણે. ગુજરાતીમાં તો મને આવડે, બોલજો.
મારું નામ શું કહેવાય, લાલભા છે.
એ તો એવું તો અમને નહીં આવડે તને.
આ હિન્દીમાં બોલો એટલે તમારું નામ.
મેરા નામ વિષ્ણુજી છે. નહીં આવડતું યાર?
મેરા નામ
મેરા એટલે મારું યાર. તમને હિન્દી આવડતું, કશું નહીં આવડતું.
આવે છે.
અમે તમને યાર ગણિતમાં યાર ના આવે યાર.
ગણિતમાં બોલજો. ચમ ના આવે?
ના આવે તો કદી પાડ્યું યાર.
હા, તો હું મારું ગણિતમાં નામ બોલું.
બોલ.
-2 inch is 3 minus 4 minus is 6 minus.
લે, એવું ના આવે યાર. તમને જે પૂરું આવડતું નહીં યાર. શું મને તો ના આવડતું જ નહીં કહું તો.
તો તમે બોલજો. હા, તો હું વિજ્ઞાનમાં બોલું.
એટલે કાલુ ડોન આયા જોજો ખાલી તમે યાર. કાલુ ડોન એ જેટલે પેલા આવી આ યાર, वो વચ્ચે બેહો તમે યાર.
હું નતો કહેતા કાળું કાળું દેખાય.
લે યાર, આવા તો સહી યાર.
આ તો દોન જેવું લાગતી નહીં, કશું માણસો લઈ નહીં આવ્યો.
લે એ યાર,
કોણનો શું ભૂંગળું પડાઈને આયા હો?
લે બંધ થોકી.
શોખ છે મારો.
હા, તમે શોખ છે ભૂંગળો બીડા
શોખ છે.
લે
પવન ના કરો ને, નાઈ દયો પેલી કરા મને.
તો તને ના બોલતા હોય એટલે.
કાળું છે અને ધોળું ભૂંગળું ભીડાઈને આવ્યો.
એટલે નાઈ દયો મને.
અરે રાજ રાજ, આપણે નહીં, એ તો બીજાને પાડવાના આપણે.
અને શું કામ હતું બોલો તમારે?
બીજાને પાડવાના આપણે.
ચિયા
એક ફુલાજી કરી નોમે નહીં, વાસ્કુજી કરી નોમે એમ
યા, એ કોઈ કંડી
કર બાડી તમે.
કર તો પાડ્યું એ.
અલ્યા એ એક આ મારા ઘરની જોડે રહીને એક ફિલકો રહી.
અલ્યા અલ્યા જેમ કરી.
લે બંધ તો અટકી લે, હમણે નાહી દે પેલી સાઈડ.
લડો બતાવો મને કર ખાલી.
હા, આ તાજુ લાલબા બતાવજો.
કર બતાવો.
કેટલા માણસો લઈને આવ્યો?
કશું કોઈનું કામ ના હોય, ખાલી કાફી કોમણી ના.
હા, વાંચી વાંચી.
લે તમને નહીં ખબર.
વાસ્કુજી, આજ તો ગામમાં રાજ કરવાનો છે.
એટલે પણ મને તો સાવડી કોટો છોડે.
શેનું સારું બી?
પેલું કોઈક આવે ને પેલું આમ છૂટા કોટો છોડે
એટલે હવે લ્યા પેલો દડો આવે ખબર, બધા દડે રમતા હીરો કોટન.
ને પેલું છૂટા છૂટ છૂટ ચડતું હશે ને.
એટલે હવે લ્યા પેલું જાનવર
જાનવર જાનવર જંગલી
જંગલી નહીં લે, ગામમાં રહેતું જાનવર, જંગલમાં જો રહેતું, જંગલમાં રહેતું હોય ને.
તો મુલા જંગલમાં જ રે.
શહેરી શહેરી ના કહેવાય, શહેરી શહેરી જાનવર ના કહેવાય.
શહેરી ના કહેવાય. ઓલો કોઈ હિન્દુ માં બધું શું કહેવાય, મને તો આવડતું નહીં.
એક વાત કહું પણ આજ તો આપણે ગામમાં જેટલા નડે ને એટલા પાડવા નાખી અને પેલા પૈસા લે જાવ પેલા લાલબા કને.
પહેલા તો કોટો કાઢી દીધો.
ઓ લાલબાને આપણે ખબર પેલા 10,000નો વાયદો છે ને, એ પૈસા ના આપે. ફોન પેલો છે ને, એનો વિડીયો ઉતારવાનો હોય. આ જંગલમાં કેમ આવતા રે આપણે?
એ ફૂલે.
આપણે जिस कुत्तों को गूंथ रहे थे और
આના બે.
કૂતરો કૂતરો કામ કરી, કૂતરો કૂતરો કામ કરી.
ઓય, શું હે? ઓમ દે ન્યા કર.
ઓય ઓય, આનું બહુ તાકાતવર લાગ્યું.
અડધી પહેલવાન છે ને કે તાકાત છે.
એટલે પેલા લાલભાઈ, તમે યાર લાલભાઈ નું નાખો પછી.
ये इसकी हड्डी वाली.
એટલે તમે લેવાનું પૈસા દારૂ પી તમે.
ઓય,
ઓય કે અમે 3000 રૂપિયા માંગે. અલા કશું નહીં, આ તો અમાર જો 3000 આ 2000 લઈ જાય.
અરે આજે રે ને એ દારૂ રે કે પૈસા લઈ રહી બધા.
હા મારી
લે આ ઘર કાળું દોર.
લા તમારું નામ કે જોરાજી.
બંધ.
લે હું તાકી લે
પાવ નહીં કરવાનું. લે લે વાસ્કુજી, એક વાત કહું.
જો આવી તા નહીં તો દારૂ પી ગયો તમે.
આપણે લાલમાં ફસાવા છે. આપણે કાળું દોન અમુક ગરીબ બની ગયા, આમ પછી લાલમાં ફરી વળા.
લે કાલુ દોન,
આજે અમારા ગરીબના પૈસા લઈ રહી છે.
લે અલા નાટક કરી લે.
કેમ લ્યા?
લે ના મને તો વિષ્ણુજી જોડે પૂછાડે.
અલ્યા વિષ્ણુજી, આયા વિષ્ણુજી, હેડો લા તમે બે બે હેડો.
હેડો
એટલે પેલું કાળું જ.
હેડો.
બોલો.
પાવર નહીં પકડું, પણ વાત કર. પાવર ના કર તું, પાવર.
હા, વાવ નીકળ.
બોલા બોલા. કોણે કે કાળું દોન?
એ વાય વાય દેખાવ દે તમને એક પોટલી પાઈ જયો. અમારે બોલો જો.
આ શું કીધું?
આ કાળુ દોન,
તન તો હું ચો ફસાવી જોઈશ તું ખાલી.
લે હું આ
અમારો લે એક વાત કહું, કાળું દોન, આ બે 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 મને મારવા જ ફરી રહ્યા છે.
વિષ્ણુજી ને.
ચિયા ચિયા પેલા વિષ્ણુજી બે બે.
હા પણ હેડો, તમે એની જોડે હેડો. હેડો. જો એમની હાચું બોલા તો પોલીસ જોડે અમે લઈ ગયો દારૂ બી હોય ને અમે કર્યા.
એટલે અરે કાળુ ડોનની ચાંદ ના જ્યાં હજી કણ આયા નહીં, શું કરવાનું? આ શીખર ચાંદ ના જાય ક્યાં આવશે? અરે બધું કરી તો ચાંદનું બેહી રહ્યું લાલબા ઘેર યાર.
ઓય તાર કાળું તમે કોકડો કાનો દબાવો છો?
કાળુજી, આ બે ને એટલે અમને કાયમ હેરાન કરી કાયમ.
લા ફુલાજી, આ ફુલાજી કે વિષ્ણુજી, અરે આપણું નામ શું આવ્યું ખબર?
બે બે બે
હું તો કોઈ વાતને જાણતો જ નહીં ને યાર.
કેમ લે તમે ઓમ કરો મારે હું તો આમ ને વાત નહીં.
આ જો લા પણ
એટલે હું તો યાર વાંક ઘેર આવીને હમણાં બેઠો તો યાર ઊંઘતો તો મને તો વાત નહીં ખબર
એટલે અરે અમે શું કહેતા હતા?
છોકરા ઘરે તમે શું હોય જો તારી
એટલે અરે આપણું નામ તો સારું.
તો યાર, મને કોઈ વાતની નહીં ખબર.
એટલે
આજે બોલો ને તમે બે લઈ દો.
પણ મને તો કોઈ વાતની નહીં ખબર હોય, તને લઈ દો.
એ ફુલાજી, પેલો વિડીયો બતાવો કાલ હોતના વાળું.
એક વાત કહું, હું કીધું કે હવે આપણું કામ થઈ જ જાય અને હવે આપણે પેલા પટાવવા આવવાનું.
એ ભુલાજી, પેલો વિડીયો બતાવજો હદના વાળું.
એટલે હું તો
તો ફોન ફૂટી ગયો.
અરે અમુક પાસે.
તમે એ તો અમે શું કરે, હું તો
અલા એ આરો તો આરો.
આ આ નતા બાપા.
એ સાચું બોલ.
આ નહીં કહેતા પડી યાર.
આ આ તમે તો હીરા તમે કહો ને એક વાત, એક વાત.
આ નહીં કહેતા. અરે
પોટલી પાયો પણ પેલા વિષ્ણુ નું નામ
તમે ગુંડા બોલાયા છે. ના લ્યા, આ તો અમાર બે ફસાવ બસ. ના, 10 હજાર પણ પેલા વિષ્ણુજી બધા મન ખાલી.
10,000 લાવો. રોકડા નહીં. આ અરે શું કે
એ વાહ જો, વાહ વાસ્કો જો, વાહ. બે બે 5-5 હજાર આલે પૂછતી ભાઈ ખાલી.
ના, વાસ્કુજીને બધું કહી દઉં. કાઢ દો.
કશું નહીં, કશું નહીં લ્યા.
હા, અરે અમન અરે ક્યાં આની છે કે બંધ કરશો તો કે મર્ડર કરી નાખશો બે બે એમ.
બંગાળ બંગાળ. શું? અલ્યા એ લ્યા, ખોટું બોલ.
તમારી ધમકી આલો.
એ કાળું ડન સાચું કહું, હું તો આ વાત નહીં કહું તો
જોડો તમે. હા, જો હા, પણ હું લઈ જઉં તો પડતો
લે બંડી, તમે જો બોલી છો? અલ્યા
ડોન એટલે લઈ જાય ગમે તે.
અલ્યા એ લા ફુલા લાવ
ના, એ તો બે લાવી.
એટલે મને છે ફસાવો.
એ અલ્યા પા.
એટલે જો તમે યાર.
વિષ્ણુજી, હાલ કરતી એમ બોલ્યા ના કે તમને હું મહી નાખું.
આ મારું 500 પાટણ, હા.